અમદાવાદ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આજે લેવાયેલા નિર્ણય અનુસાર ભવિષ્યમાં નાગરિકો એક જ કાર્ડ દ્વારા AMTS તેમજ BRTS બંનેમાં મુસાફરી કરી શકશે. અમદાવાદમાં રોજ 6 લાખથી વધુ નાગરિકો AMTS અને BRTS જેવી જાહેર પરિવહન સેવાઓનો ઉપયોગ કરે છે. નાગરિકોનો સમય બચે અને સુવ્યવસ્થિત મુસાફરી કરી શકાય તે માટે AMC દ્વારા AMTS અને BRTS માટે સિંગલ મોબિલિટી સિસ્ટમ એટલે કે એક જ ટિકિટ દ્વારા બંને સેવાઓમાં મુસાફરી કરી શકાય તેવી સીમલેસ ટિકિટિંગ વ્યવસ્થાનું ટેન્ડર સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરવામાં આવ્યું છે. આ નિર્ણય બાદ કોઈપણ મુસાફર એક જ ટિકિટ અથવા એક જ કાર્ડ દ્વારા AMTS તેમજ BRTS બંનેમાં મુસાફરી કરી શકશે. ટિકિટ કાઉન્ટર પર લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં રહે અને સ્કેનિંગ પદ્ધતિથી તરત જ બસ સેવા ઉપલબ્ધ થશે. આ પ્રોજેક્ટનો કુલ ખર્ચ 470 કરોડ નક્કી કરવામાં આવ્યો છે. પ્રોજેક્ટનું સંપૂર્ણ અમલીકરણ 12 મહિનામાં પૂર્ણ કરવામાં આવશે અને ત્યારબાદ ઓપરેશન એન્ડ મેન્ટેનન્સનો સમયગાળો પણ તેમાં સામેલ રહેશે. ટેકનોલોજી સતત અપડેટ થતી હોવાથી આગામી 5 વર્ષ બાદ હાર્ડવેર અને સોફ્ટવેરમાં થનારા તમામ અપગ્રેડ અને રિપ્લેસમેન્ટ એજન્સી દ્વારા વિનામૂલ્યે કરવામાં આવશે, જેથી સિસ્ટમ હંમેશા આધુનિક અને અપડેટેડ રહી શકે. આ સિંગલ મોબિલિટી સિસ્ટમ અંતર્ગત યુનિફાઇડ જર્ની પ્લાનર પણ વિકસાવવામાં આવશે, જેમાં મુસાફરો પોતાના પ્રારંભિક સ્થળથી અંતિમ લોકેશન સુધી AMTS, BRTS સહિત કઈ સેવા ક્યારે અને ક્યાં મળશે તેની સંપૂર્ણ માહિતી મેળવી શકશે. આગળના તબક્કામાં જીએસઆરટીસી, મેટ્રો, ઇન્ડિયન રેલવેઝ તેમજ ભવિષ્યમાં હાઈ સ્પીડ રેલ જેવી સેવાઓને પણ એક જ ટિકિટિંગ સિસ્ટમમાં જોડવાની યોજના છે. લાસ્ટ માઇલ કનેક્ટિવિટી માટે ઓટો અને કેબ જેવી સેવાઓને પણ આ પ્લેટફોર્મ સાથે સંકલિત કરવામાં આવશે. આ સિસ્ટમમાં એક મોબાઈલ એપ્લિકેશન પણ હશે, જેમાં યુનિક QR code generate થશે. મુસાફરો પોતાની સુવિધા મુજબ રકમ લોડ કરી શકશે અને જેટલી મુસાફરી કરશે તે મુજબ આપોઆપ રકમ કપાશે. સાથે સાથે વોટ્સએપ ચેટબોટની સુવિધા પણ ઉપલબ્ધ રહેશે, જેમાં મુસાફરો સ્ટાર્ટિંગ ડેસ્ટિનેશન નાખીને વોટ્સએપ મારફતે પણ QR code આધારિત ટિકિટ મેળવી શકશે.